જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. આજે છે સન્ડે અને એક બ્લોગ ઓલરેડી તમે જોઈ ચૂક્યા હશો સન્ડેનો. અને અત્યારે છે રાતના વાગ્યા છે, આજે 8 જ વાગ્યા છે. અને આજે અમારે જવું છે એક જગ્યાએ ગોલા ખાવા, અને એ જગ્યાએ અમારે જવું હોય ને એટલે અમારે વહેલું પહોંચવું પડે, કારણ કે અહીંયા એટલી ગળદી હોય અને અમારા ઘરથી બહુ દૂર છે. એટલે એ પણ એક રીઝન હતું અને પ્લસમાં એ હતું કે અમે સન્ડે મોસ્ટલી સાંજે ઓછી જ રસોઈ બનાવી, ગમે તે એક વસ્તુ બિરયાની છે, મસાલા ખીચડી છે, એવું બનાવીને ચલાવી લેતા હોય, કારણ કે તો જ આપણે સન્ડે ક્યાંક જઈ શકીએ. અને આજે હિયાએ પફ ખાધું એટલે થોડીક એની ઈચ્છા ઓછી હતી. તો શું છે જમવામાં એ બતાવો ફટાફટ. બોલો બોલો ને.
હા, એ અમારો લઈ લીધો. હાલો, આપણો આવી ગયો, આપણો વિડીયો આવી ગયો. બે બે બે.
તો અહીંયા બનાવી છે ગરમ રોટલી, ખીચડી ગરમ, અને અહીંયા છે સંભારાનું બધું, ભરેલા મરચાં આંટી ત્યાંથી આવ્યા છે, ડુંગળી છે, કાચી કેરી બપોરની ને કઢી છે બપોરની, અને ભરેલું રીંગણાનું શાક જે બપોરનું મસ્ત હતું ચટાકેદાર. ભરેલું રીંગણાનું હોય ને એટલે સાંજે અમારે ચાલે. બાકી બિરયાનીની જ બનાવી, કારણ કે બપોરનું શાક અમુક ભાવે એવા હોય, અમુક ન પણ ભાવે એવા હોય. તો આ રીતનું છે આજનું મેનુ. અહીંયા જ અમારા આનુબેન. હા, મેં રોટલી બનાવી એટલી વારમાં દીપક અંશુને જમાડી દીધી આઈપીએલ જોતા જોતા. હા.
તો જો ગોલા ખાવા આવી ગયા છે હવે અમે આજે. બતાવો તો ગોલા. આ વિથ આઈસ્ક્રીમ છે અને આ ચોકો આલમંડ છે. અમારા આનુબેન, આનુબેન.